નમસ્કાર, હું Puran gondaliya. આજનો વિષય છે Online Dictionary. ઘણીવાર અંગ્રેજી ભાષા અધ્યયન કે અધ્યાપન વખતે અમુક સ્પેલિંગના અર્થ ખ્યાલ ન હોય ત્યારે ડિક્શનરીની જરૂર પડે છે. આ સિવાય ગુજરાતીના શબ્દોને અંગ્રેજીમાં શું કહેવાય, ગુજરાતીના પણ કેટલાક શબ્દોના સરળ અર્થ શું થાય, હિન્દીના શબ્દોને ગુજરાતીમાં શું કહેવાય વગેરે માટે વિવિધ શબ્દકોશની જરૂર પડે છે. પરંતુ જો આ બધું એક જ જગ્યાએથી એક જ ક્લિક પર મળી જાય તો મજા પડી જાય ને? તો ચાલો જોઈએ આ કેવી રીતે મેળવી શકાય એમના વિશેનો આ પ્રેક્ટિકલ વીડિયો. આ વીડિયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઈક આપશો. સૌપ્રથમ ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપ જે બ્રાઉઝરનો ઉપયોગ કરતા હોય, જેમ કે Google Chrome, Mozilla Firefox, Internet Explorer, કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી એમાં આપે ટાઈપ કરવાનું રહેશે W W dot Gujarati lexicon dot com. ત્યારબાદ સર્ચ આપો અથવા તો એન્ટર આપશો. એન્ટર આપતાની સાથે આપની સામે આ એક વેબસાઇટ ઓપન થશે, Gujarati Lexicon ડોટ કોમ, જ્યાં અહીંયા આપ જોઈ શકો છો અહીંયા ડિક્શનરી એવું દેખાય છે, જ્યારે અહીંયા ઓપ્શન છે English to Gujarati. અહીંયા જે આપને બ્લેન્ક સ્પેસ દેખાય છે ત્યાં આપે જે વર્ડ ટાઈપ કરશો એમનો અર્થ મળશે. તો અહીંયા આપ કોઈ પણ ઇંગ્લિશનો સ્પેલિંગ ટાઈપ કરશો તો એમનો ગુજરાતી અર્થ શું થાય એ આપને જાણવા મળશે. તો અહીંયા હું સ્પેલિંગ ટાઈપ કરું છું સ્ટુડન્ટ. આટલું લખીને આપ અહીંયા સર્ચના આઇકોન પર પણ ક્લિક કરી શકો છો અથવા તો એન્ટર આપી શકો છો. સર્ચ પર ક્લિક કરતાની સાથે જ અહીંયા આપને નીચે એના અર્થ જોવા મળશે, વિદ્યાર્થી, અભ્યાસી, વિદ્યાવ્યાસંગી અથવા તો અભ્યાસ કરતું. ત્યારબાદ હવે અહીંયા જે ઓપ્શન આપને વચ્ચે મળે છે ઇંગ્લિશ ગુજરાતી, ત્યાં આપ અહીંયા ક્લિક કરશો તો આપને બીજા ઓપ્શન મળશે ગુજરાતી ટુ ઇંગ્લિશ. એ ઓપ્શનને સિલેક્ટ કરતા હવે આપ ગુજરાતી કોઈ પણ શબ્દ ટાઈપ કરશો તો એમનો ઇંગ્લિશ અર્થ, મતલબ કે એને અંગ્રેજીમાં શું કહેવાય એ આપને મળશે. તો અહીંયા હું એક શબ્દ ટાઈપ કરું છું. અહીંયા સૌથી મજાની વાત એ છે કે આપ આપના કીબોર્ડ પર ટાઈપ કરશો તો પણ ઇંગ્લિશ લખાશે. આ સિવાય બીજો એક પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા વર્ચ્યુઅલ કીબોર્ડની પણ સુવિધા છે. એમના ઉપર ક્લિક કરતા આપને કીબોર્ડ ડિસ્પ્લે થશે, જેમાંથી આપ ગુજરાતી વર્ડ મૂળાક્ષરો અહીંયા ક્લિક કરીને પણ શબ્દ લખી શકો છો. હવે દેશ લખીને અહીંયા સર્ચના આઇકોન ઉપર ક્લિક કરતા એમનો દેશ માટેના અંગ્રેજી શબ્દ અહીંયા આપને જોવા મળશે. જેમ કે પહેલો જ શબ્દ છે કન્ટ્રી, નેશન, ત્યારબાદ એ શબ્દનું ડેફિનેશન અહીંયા આપ જોઈ શકો છો. હવે ત્રીજો ઓપ્શન અહીંયા જોઈએ ગુજરાતી ટુ ગુજરાતી, કે એ ગુજરાતી શબ્દના ગુજરાતી જ સરળ અર્થ શું થઈ શકે. તો અહીંયા આપણે ગુજરાતી શબ્દ ટાઈપ કરીએ છીએ. અહીંયા હું લખું છું પુત્ર, ત્યારબાદ સર્ચના આઇકોન ઉપર ક્લિક કરું છું. નીચે અહીંયા અર્થ આપ જોઈ શકો છો દીકરો, બેટો, આત્મજ, તનય વગેરે એમના ગુજરાતી સરળ અર્થ છે. ત્યારબાદ ત્રીજું ઓપ્શન અહીં જોઈએ તો હિન્દી ગુજરાતી, એટલે કે હિન્દી શબ્દના ગુજરાતી અર્થ શું થાય છે. હિન્દી આપ વર્ચ્યુઅલ કીબોર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયાથી પણ આપ શબ્દો લખી શકો છો, જેમ કે મટર. ત્યારબાદ હવે આપ સર્ચના આઇકોન ઉપર ક્લિક કરશો અથવા તો એન્ટર આપશો તો અહીંયા આપ જોઈ શકો છો મટર શબ્દના અર્થ અહીંયા ગુજરાતીમાં વટાણા, છોડ કે સિંગ એવો થાય છે. તો આ રીતે આ ડિક્શનરીનો આપ સરળતાથી ઉપયોગ કરી શકો છો. એ સિવાય અહીંયા પેલું જો ઓપ્શન ડિક્શનરી દેખાય છે ત્યાં ક્લિક કરતા આપણને બીજા પણ ઓપ્શન મળે છે, જેમ કે ઓપોઝિટ્સ, તો એટલે કે વિરોધી શબ્દ. તો અહીંયા ગુજરાતીમાં જે શબ્દ અહીંયા આપણે લખીએ છીએ તો વિરોધી શબ્દ આપણને મળશે. જેમ કે અહીંયા લખું છું પુત્ર, ત્યારબાદ સર્ચ આપતા અહીંયા આપ જોઈ શકો છો પુત્ર એટલે કે દીકરો, તો એનો વિરોધી શબ્દ છે પુત્રી. એ સિવાય એમને સંબંધિત બીજા પણ કેટલાક શબ્દો અહીંયા આપેલા છે અને એમના પણ વિરોધી શબ્દો અહીંયા આપ જોઈ શકો છો. ઓપોઝિટ શબ્દની પછી નીચે બીજો ઓપ્શન છે થિસોરસ, એટલે કે સમાનાર્થી શબ્દો. અહીંયા અહીંયા હું ટાઈપ કરું છું સૂર્ય, ત્યારબાદ સર્ચ આપીશ તો એમના સમાનાર્થી શબ્દો અહીંયા આપ જોઈ શકો છો. આ સિવાય નીચે એક ઓપ્શન છે ઇડિયમ્સ, એટલે કે મુહાવરે. તો અહીંયા આપ જે લખો છો એના પરથી મુહાવરે પણ અહીંયા મળે છે. અહીંયા એક મૂળાક્ષર આપ ટાઈપ કરશો તો એને રિલેટેડ જેટલા પણ એ મૂળાક્ષર પરથી મુહાવરો હશે એ અહીંયા આપને જોવા મળશે અને એમાંથી કોઈ પણ ઉપર આપણે ક્લિક કરશો તો એમનો પણ સીધો અર્થ મળશે. આ રીતે આ રીતે આપ જોઈ શકશો. એમના પછી વાત કરીએ તો ઇડિયમ્સની નીચે પ્રોવર્બ્સ એટલે કે કહેવતો, કહેવતો પણ આ રીતે આપ સરળતાથી પ્રોવર્બ્સ ઓપ્શન અહીંયાથી સિલેક્ટ કર્યા પછી અહીંયા આપે જે ઇંગ્લિશ ગુજરાતી છે ત્યાં આપે સિલેક્ટ કરવાનું રહેશે ગુજરાતી ટુ ગુજરાતી. હવે અહીંયા આપ કોઈ પણ એક કી પ્રેસ કરશો, જેમ કે એ પ્રેસ કરશો તો એ ઉપરથી જેટલી કહેવતો હશે એમનું લિસ્ટ આપને સામે જોવા મળશે. આમાંથી કોઈ પણના અર્થ આપ અહીંયા એના ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. જેમ કે અકલ ઉછીની ના મળે, હેત હાટ ન વેચાય. હવે આપ સર્ચ આપશો તો અહીંયા નીચે એમનો અર્થ જોવા મળે છે કે અકલ અને પ્રેમ માણસ બહારથી નથી મેળવી શકતો. તો આ એક જ વેબસાઇટ પરથી આપ સરળતાથી ઘણા બધા બેનિફિટ મેળવી શકો છો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ શૈક્ષણિક સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com. મારા તમામ વીડિયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે. યુટ્યુબમાં સર્ચ કરો Puran gondaliya. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.